મેરે તુમ્હારે સબ કે લીએ.
અત્યારે અમે ઊભા છીએ બુર્જ ખલીફાની આગળ.
અત્યારની પડતાને કહેવાય.
હા, વાત સાચી.
ક્યાં ઉપડે?
અમારા બા રાતે મેગી ખાય સ્પેશિયલી હોય એની માટે જ તે હોય, એવું નહીં અમારા માટે. તો ભાઈ શું પ્લાન છે આજનો?
ઓફિસે જવાનું.
ઓફિસે જવાનું છે. બંધ કરીએ હજી? હે, આજ શટ ડાઉન કરવાનું છે.
તમારે ક્યારે પડશે?
છે તો પછી એમાં તારો ઓર્ડર ડિલિવરી ઓલા નહીં થઈ જાય, અટવાય નહીં જાય અઠવાડિયું?
બધું બંધ હોય, ડિલિવરી ને બધું.
લે, અત્યારે આપણે મંગાવીએ તો અત્યારે આપણે ડિલિવરી ન મળે?
નો આવે, નો આવે, દિવાળી પછી જ પૂછો.
હું ન આવે? આવે જ ને ડિલિવરી બે ત્રણ દીમાં.
વેરહાઉસ વાળું આવે.
વેરહાઉસ વાળા આવે, બરોબર. હે હે નહીં, વેરહાઉસ વાળું આવે.
પણ
માતાજી છે એમાં.
હે,
શું ખાવશો? ભાખરી ખાવશો?
ભાખરી કેવી છે?
કેવી છે ભાખરી? હે બા, ભાખરી કેવી છે?
હમ હારી.
સારી છે.
સાંજે કેવી હતી?
અને સાંજે, ગઈકાલે સાંજે કેવી હતી? નહોતી હારી? જરાય નહોતી હારી ને? કોણે બનાવી હતી?
લે, મેં નહોતી બનાવી, આણે બનાવી હતી. અત્યારે મેં બનાવી.
એને ખબર હતી કે નવી ભાખરી યાદ આવી.
હા, એમ નહીં, બા તો જો ઈ ગુડી બેને બનાવી હતી સાંજે, મેં અત્યારે બનાવી.
તમારું આવી જાય કઠણ.
તમારો હવે
મેં તો અત્યારે
એટલે મેં બાને કાલ ચોખવટ જ કરી હતી, તમને વેમ હોય કે મેં બનાવી છે તો મેં કીધું ગુડી બેને બનાવી છે.
એ તમારો હવે બનાવી છે આજ ભાખરી, સારી બની છે?
મેં કીધું તું
હા,
હમ હાલો જરા બારો આવશે.
સરસ સરસ. આપણે થોડી ઘણી ખરીદી કરવાની છે, એટલે ઘાય ઘા ખરીદી કરવાનું બધું થોડું ઘણું છે એ બધું પતાવી લઈએ. થોડું ઘણું મારે લેવાનું, થોડું ઘણું શીતલને લેવાનું છે, ઘર હાટું કાંઈ જે કાંઈ લેવાનું છે એ બધું કામ છે. એટલે એ બે નણંદ બધા એનું કામ ગાય ઘા પતાવી લઈ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આ
ખાતો તો હોય,
હું નહીં, તમે જમી લીધો?
તું નથી ભાવતો.
હા, મજા એમ નહીં, જમવાની મજા આવી? કાલે સાંજે બા શું જમ્યા તમે?
કાંઈ એને કઠણ ભાખરી થઈ ગઈ બીજી.
નહીં, પછી સાંજે મોડેથી શું ખાધું તું?
એ ઊંઘ ન આવે તો શું કરું?
આપણે શું ખાધું તું?
આ કે ઓલી પડી છે
કઈ?
બળદ કે.
હા, કાલ રાતે બાએ મેગી ખાધી હતી, બોલો.
હા, મેં મને નાની
અમારા બા રાતે મેગી ખાય સ્પેશિયલી હોય એની માટે જ તે હોય, એવું નહીં અમારા માટે, સ્પેશિયલી બા માટે એની સ્પેશિયલ રિક્વાયરમેન્ટ ઉપર આપણે બનાવવામાં આવે મેગી. ગુડી બે ગુડી ઘરે મેગીના પેકેટ જ રાખે. બાને ભૂખ લાગે એટલે બા કે બગાડી દે, એટલે મોડેકથી રાતે બનાવે મેગી.
રોજ
આ રોજ ન હોય, પછી જ્યારે જ્યારે ભૂખ લાગે ને ક્યારેક ક્યારેક રાતે, એટલે અમારા બાને મેગી બહુ મજા આવે. ઊંઘ ન આવે, એ વાત સાચી, ઊંઘ ન આવે કા ભૂખ્યા પેટે તો કે આપણને ઊંઘ નથી આવતી. સરસ સરસ. આમાં લાલો
શું કે
બધો મોજે મોજ હો.
આયે આયે હા, અત્યારે આ થોડું હાલે. કેટલા વાગ્યા?
અત્યારે કામમાં તો હાલે ને.
હે વાગ્યા સાડા પોણા દસ આવે હો બટા, પોણા
હે
ક્યાં ગયા તારા મમ્મી?
દસ થવા આવ્યા.
હા હા, હવે આ થોડુંક જ કામ છે એમ, બીજું
એ બધા બેસવા ગયા છે.
બસ
કાંઈ કામ નથી.
હમ એ બધા ગયા અને ક્યારે ગયા?
એમ નહીં, હા તો ઈ જ તે પાછું
પાછું લેવા ગયો.
પાછું અહીંયા જ છે, એ આજ સાંજે નીકળે છે.
ઈ એક જ કામ છે ને થોડું.
તમે
અમે આજ સાંજે, આજ કાલ રાતે, કાલ સવારમાં નીકળશું ત્રણ ચાર વાગે. એ શું કર્યું તમે?
ગાડી મળી?
હે મળે ને કોળા રેપેડ મળે છે એક ભાઈની, લઈને નીકળશું.
ગાડી પંખો કેમ બંધ કરી દીધો? કચરું કાઢે
હે કચરો નહીં, મારે આમાં ભૂર આવે ને.
લાઈટ લગાવવાને.
હે બા, નકો હું ખાવ છો ડેઈલી?
હે,
દરરોજ હું ખાવ
દરરોજ શું ખાવ એમ કે?
બસ શાક ને રોટલો ચમચી કરીને શાક.
છે? આજ રોટલીને શાક ખાધું? આજ રોટલીને શાક ખાધું
બપોરે શું ખાધું એમ કે?
એ રોટલીનું હોય કે ભાખરીનું હોય એવું
છે? મજા આવી? હે
ભાવ્યું?
ભાઈ બા, ભાઈ હમ
હમાય ખાધું ને પાછું? હે બા,
પીઝા ખાવા છે ત્યારે બા?
પીઝા ખાવા છે બા?
એવું.
ઈ ઓલો રોટલો,
આ પાતુભાઈ નથી મગાવતા વારે વારે ઓલો રોટલો.
રોટલાના ઉપર ઓલું બધું નાખીને. હે
શાક શું છે બધા?
સાક્ષો
તો
એ અમારે હારે નથી આવતો.
તારી ઓલામાં અહીંયા વીટી પડી છે.
બસમાં
બસમાં તો ખરું, પણ
રોણો દરરોજ જાઉં
હું દરરોજ જાય બાઈ.
એમ
હો
હવે
અહો દરજ જાય ને બા, ક્યાં જાય?
નકર ક્યાં જાય બા?
તારે વીટી પડી છે
હે બા,
લાઈટ
નકર ક્યાં જાય?
લાઈટ આ સાંભળ્યું
અત્યારની પડતાને કહેવાય.
બીજી પપ્પા.
હા વાત હશે.
ક્યાં ઉપડે કા બા?
હાલતા ક્યાંક વ્યા જાય કા? મન લઈ જાય નહીં ને. બહુ એ બહુ
બોલો.
આ હું લે
દાંત કાઢો, દાંત કાઢો.
હે, શું કામ?
હે વિડીયોમાં લઉં તમને.
ઓલી
રેડિયો
લઈ તો
થાકી ગયા ભાઈ આજ તો આખો દી હાલવામાં ને ચાલવામાં ને આજ તો શીતલા નીકળે એનું શોપિંગ કરવા માટે મેં દોડે દોડે કર્યા.
એમ નહીં, ગોવર્ધન ઘીમાં આવું કેમ આવે છે? હવે હવે આવું.
હું હવે જાઓ ને હવાને લાગી હતી.
શું છે? ફૂડ છે.
અત્યારે એ બે તો આળ હોડાવ અહીંયા સુરત આવીને ઝીપટો કરે છે. બોલો આવું છે. તમે વડા પલાળ્યા?
હમ દઈ આવ્યા હતો.
હે નીચે કરી આવ્યા કુંડાળા ઠેક કઈ જગ્યાએ ગયા હતા?
ઓલા સર્ચ કરતો હતો એટલે.
હે ચાર ચોક કઈ જગ્યાએ આવે?
ચાર ચોકે. ત્રણ ચોકે.
નંદ ચોકે. ઠેક ત્યાં હતા કુંડાળા બીજા?
હા,
હે કેટલું એ લોકો ફોનમાં એનું ધ્યાન તો હોય, કેટલું ધ્યાન થઈ જવાબ નથી આપતા.
ગવર્નર ધન
અને અહીંયા આમ જો કાલે દેહમાં જવું છે તો આ બધું કોદો કરીને બેઠા છે. રૂમની તો કાંઈ હાલત છે આમ તો તેના કપડાં આમાં મારા એક જોડે નથી હો, આ બધું એનું આમ તો આમાં લઈ લે.
હા, જો એમાં કેટલા છે?
જો જો,
આવ્યું?
છસો ને ચુમ્મોતેર જ છે
હાલો લે,
કેમ આવે છે બધું થાય?
પ્રાઇસ ડ્રોપ. તે સારું તો ઓલા સાતસો ને ચોવીસ રૂપિયા હતા.
હાલો લઈ લઈ લો લઈ લો.
જોયું ને આમાં આ
આ મારા બા જો ભાઈ દીવાબત્તી કરી લીધી છે.
આ
આ મારું મંદિર અને બા જો માળા મળ્યા છે ફેરવવા. બા સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
બા કાલે દેહમાં આવું છે ને?
હે,
દેહમાં જવું છે ને?
પણ લઈ દવા થતી પછી આવવું જ હોય.
હા તો પછી આપણે જવાનું જ છે ને આપણે કે.
બધાની મરજી હતી.
હા છેલ્લા ક્યારે ગયા હતા દેહમાં?
મને હવે બહુ એ નથી.
નથી અહીંયા?
એમ
હા દસ વર્ષ થઈ ગયા છે, દસ બાર વર્ષ કે વધારે?
આ મુકેશ પટેલની ગાડી આવી ગઈ હતી, એ પાછા લેવા આવ્યા હતા.
હા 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 બરોબર. ફુવા લેવા આવ્યા હતા એમ ને?
પછી એને વિલાસબેન પાસે લેવા આવ્યા અને એની ગાડીમાં ગઈ છે.
હા બરોબર. હા હા બરોબર. હા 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 સરસ સરસ. બા બહુ લોંગ ટાઈમ પછી ગામડે આવે છે અને ગામડાની શકલ ધકલ જોવા માટે આવે છે. આપણે સ્પેશિયલ એને અહીંયા લઈ જવાના છે ગામડે, સમજ્યા? એટલે એ રીતનું છે. અને અત્યારે સાંજ સુધી બધું એકદમ સેટઅપ કરીને સવારમાં ત્રણ વાગે ને ત્યાં ગાડીને અહીંથી રફુસકર કરી દેવાની છે ગામડે.
ફોન મારો ક્યાં ગયો?
ઠીક છે. આખો વાળો હું એકલો જ છું તો કે હું કઈ છે નહીં. ફોન સામે ગમે મૂક્યો. આવું છે ઘર અત્યારે તહેસ મહેશ છે એટલે ઘરની ટૂર નહીં કરાવી શકું. બા લુગડા તો લે જ ને. હે
હે,
લુગડા તો લે જ ને બા ને એના બધા છોકરાઓનું આમ મતલબ એટલે તો બધાને હોય જ તે, એટલે બાને બહુ વધારે. અત્યારે જો અમારા વિઠ્ઠલ કાકાને, એ વિઠ્ઠલ કાકા દેહમાં આવે છે એટલે એ જ્યાં અત્યારે બસ બાય બસ જાય છે તો બાને એનું ટેન્શન છે. અત્યારે બા એમ કહે છે કે એણે લુગડા બુગડા લીધા છે.
ગરગીના પાર
લુગડા તો લીધા છે, લુગડા લીધા વગર તો કેમ દેહમાં આવે? બા હવે એ છે ને નાના ગગુડિયા નથી રહ્યા.
હે બા, હવે તો એને એટલી તો ઓલું આવે ને, અમે બધા લુગડા વગર ન જતા હોય તો એ તો કેમ થાય? બરોબર છે.
હવના મનને ઓલે છે ને હવને લેવાય.
હમ
હું ઘી મગાઈ દઉં છું બા.
હા, પણ મગાવી દે.
એ મારી ઉપર કેવી રાડું નાખે બોલો, આવું કરે ક્યાંક એને ક્યાંક સમજાવો ને એને.
એમાં આપણે કેટલા પડદા સમજવે છે
હા
પણ બા ઈ આપણું કીધે માને નહીં. આપણે એક વખત કહીએ ને સમજે નહીં તો એનું શું કરવાનું?
કે આજ આજ મેં ન માને.
ન માને ને તો ઈ હું ધરથી ઈ જ હાલ્યું આવે છે. બા, તમારા વખતે ઈ હતું ને અમારા વખતે ઈ જ છે.
હાલો ને આમ પેક કરવા, કામ પતે. હાલો,
હાલો એ અંદર હાલો,
હાલો.
કામ પતતું થાય.
બાઈ માને દુખી થાય છે
તમારું કામ.
હમ
કોણ કોણ ડખી થાય બા?
એવું છે. બાઈનું જે
બાયું કે ભાયું?
ભાઈઓ આ વખતમાં ભાઈઓ ભાઈઓને દુખી કરે આ વખત.
બાયું ભાયું દુખી કરે લે
બાયું
ભાઈઓ ભાઈઓને દુખી કરે ભાઈ.
બા. અને તમારા વખતમાં ભાયું ભાયું દુખી થતા?
અમારે એટલું બધું
બાયું દુખી થતા.
બાયું દુખી તમારે એટલું બધું બોલવાનું નહોતું
બોલવાનું માપે માપે કામ કામ બંધ.
છે, ભાઈ વારે બોલવાનું નહીં
અમારે લાજ આવી દબાવવી પડતી,
છે.
બોલાતું.
પણ બા પેલા છે ને દાદાની બધા સમજી જતા. તમે એક વખત આમ કરતા ને આમ આમ લાજમાંથી કરતા ને તે, અને આ લોકોને આપણે આમ કઈ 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 થાકી જાય ને તો એ ફોનમાં જ જોયા કરે.
આ ફોન તમે નથી લેતા, આ ગુડ નથી લેતી, પાછો નથી લેતો, બધા ઘડીએ હેઠા મેલતા ફોન
તો હા હા,
એ જા,
ફોન માથે જીવન.
હમ એવું છે અત્યારે જીવન ફોન ઉપર જ
હાલો ને આમ કામ પતાવો.
હાલો આપણે ન્યા બાને મોલ આવશે.
જોઈ ગયું છે કા બા?
ઊંઘવાનું નહીં ને ઘડીક આપણે નિરાંતે હુવે નહીં તો ફોન માથે ફોન આવે ને તો હુવે નહીં, જોયું ન ખાય એ ફોન ને હાલે કે ગોટાળા.
હમ બરોબર છે, સાચી વાત છે.
હાલો હાલો હાલો,
હાલો તી બા,
સાડી જલ્દી તમારે જે કેવી.
કાલે જવાનું દેહમાં, એટલે આપણે કઈ રસોઈ બસોઈનું કઈ આપણે કઈ બનાવ્યું છે નહીં. હે, એટલે આપણે છે ને ઢોસા શું છે
ખબર
ઘરની વાલા. હા બા, ખવા હે ઢોસા?
એને પેલા જ મને પૂછી લીધું, મારે ખવાય એવું છે ને? મેં કીધું હા.
અરે એક નંબર, તમારે ખવાય એવું જ હોય ને બાત, તમને ધ્યાનમાં રાખીને તો આપણે મંગાવ્યું છે. કા શીતલ?
ફટાફટ
હમ
હે ને આ થાચી ગઈ તું?
હા,
થાકી જઈને બધા.
થાચી છે ને કા ગુડે? અહીંયા ગુડી ગુડીએ બાટલી ફોડ નાખી દૂધની, બધાને ખવડાવ્યું એણે દૂધ. સામાન અહીંયા બધો પેક કરી નાખ્યો છે.
પાટલી બાટલી તોડેલી મેલીને
આ શું બગાડે આમના તોડી સાલિયા દીધો ખોટા વાસણ નથી બગાડવા.
હા.
તોડેલી નહીં, ફૂટી ગઈ. ઉપ.
એને હાચે.
હા, પાર લાગ્યો.
હા.
હમ હાલો આપણે જમી લઈએ.
ના ના.
ચલો ચલો ગાઈઝ લોકો ઢોસા ખાવા માટે, ઢોસા સર્કલના. આમ તો જો ભાઈ બસું તો જો સુરતમાં લોકોને બસ ગામડે જ જાવ, દિવાળીનું વેકેશન પડ્યું નથી થતું બોલો. આમ તો નેટ બસો, સામે બસો, અહીંયા બસો, ગણી ગણીને બસો, વાહેથી તો બસો આવે. આ બધા હજી વેઇટિંગમાં બેઠા છે માનતે. અમે લોકો પાછા વેઇટિંગમાં નથી, અમે હોળમાં છીએ. તારો રાહે આમ.
હવે મારી ગાડી છે.
હમણાં છે ને આ ભાઈ, આ ફેન્ટા, આ ફેન્ટાની ગાડી શાઇન.
ફેન્ટાની બતાવી દે, ગાડી બતાવી દે.
હું આ ભાઈ આ ભાઈ એટલે હવે શું કરતો તું?
હે આ ઈ જ ભાઈ તમે જે જોવા માંગો છો ને એ પોતે. અત્યારે અમે ઊભા છીએ બુર્જ ખલીફાની આગળ.
પછી આ દિવાળી પછી આપણે આમાં પોટલા નાખીને હારવાના છે.
આ જે ભાળો છો ને એ બુર્જ ખલીફા છે અને અમે અત્યારે અહીંયા ઊભા છીએ. જેવું છે તો હા વજા ભેગું ઉયો ગયો હતો તો.
વીડિયો લીધું હું તું જોજે હો, તું તું ફેમસ થઈ જાય.
મોઢું આગું રાખજે ડોહું.
આપણાની વાઈટ.
હા બ વાઈટ કાઢવાનું ન હોય એને. ભૂસુક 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 ભૂસુક.
વાહ,
ના બરાબર ચાલતું ફાયર તો
લાવો લાવો, હું કરું. બે સાઈડ હરખું જ છે.
ભાગે છે એટલે.
એટલે
આ શું હતું?
હાલો હાલો, લાવ
હાલે આમાં વિડિયો ઉતાર, વિડિયો હાલે. ક્રોસમાં મારીશ તો હાલે. ઊભા ઊભા
આ બે તો અખતરા કરે ક્યાર ના થઈ થઈ રહી.
હેપી દિવાળી. ઓલો લાવ, બીજી ફૂલઝર લાવી રીતી.
બીજી લે ને.
ફૂલધર ને ઓલું કેમ ગયો આનું દાડી ઓલું.
આ બે આપણે બે
ગાડી તો નીચે પડ્યું.
આ રીતે અહીંયા રાખ, જલ્દી થઈ જશે.
સારું.
ફાસ્ટ ફાસ્ટ. એ કેવલ લ્યો જલ્દી.
મેરે તુમ્હારે સબ કે લીએ. થઈ ગઈ, થઈ ગઈ.
હેપી દિવાળી.
ફોટા પાડું. રોકેટ ભાઈ, આડુ ભાઈ, આડુ.
આડો એ કે આડો.
સીધું નો આવે પાછું.
ઓય.
એક આ બાજુ મૂકું.
હવે એને ફોડા દે તો બળતા ને હો તમે બે. ઊભી રહી જાય અહીંયા પછી.
અરે તો પતી જાય.
હમ
એક પતંગ દે, એક મારી દે. અને એમાં એમાં હમાય તું એકલી.
આ લાઈટ ક્યાંથી હોય લાગો?
છે હવે હજી છે. હા
ઓય ઓય ઓય,
એવું કરે છે?
એ તીતડે વાળા છે, તીતી તીતી થઈ નહીં છે.
કેમ
આય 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 આય.
મારી તારે ઉભો રે, ઉભો રે.
એ આ કરીને આ ઉપર જાય છે,
ઓલી જગી જ નહીં.
આ ફૂટે છે.
ઈ હારી પટનો ફટાકડા ગોતે છે.
આ તો બરોબર થાય.
તીતી તીતી નો છું અમારે
તે નોટ થાય તીતી તીતી વાળા પૂરી હતી.
ઈ તીતી તીતી આ છે જો, આ
તો ઈ જ છે. આ
ઈ જ છે.
એ નથી.
હવે જાવ ને, ઈ તો તમે રેડ કલર નું લીધું.
આ પાછું ખોવાઈ ગયું.
જોજે જોજે, એક જ મિનિટ.
એ ઉભો રહે, કેમ દા દે.
એમ ન નખાય. એક કઈ ફૂટતા નથી આ બે બે જણા પણ. હાલ આ ફૂટવો જ જોઈએ. જો હમણાં અવાજ આવે તારે જો.
બે ગાડી આવી છે, એક ગાડી પાછળ.
દર દો એક હારે ફૂટા બધા. હાલે નાખા.
દાંત એમનું બધા પાછા આવે. હવે આ કોણ એટલે?
ઉતળ્યો નો એ રીતુડી આગી જાતો. અલગ છે, અલગ છે.
નહીં હળગે હજી.
જો ઈ ફૂલ તૈયારીમાં છે. ભાઈ હજી આજુબાજુ ઘણા મરચી પડ્યા છે. હાલો
પણ બધું ઓલી
આ વીણો, હાલો. આ તો આ તો બધા મરચી લઈ લો, ભાઈ. એક મરચી છૂટા નથી.
ઘડીક નાખતા ને જગવા દેજો.
નાખી દે, નાખી દે.
જોજો એ બટા, આગી રહી જાય ન્યાય બધા ઘણા છે.
ઉતરી ઉતરી.
આપણે આ જગવા દેજો, પછી નાખજો કે નહીં થાય.
ઈ આ સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈને જગ્ગી નાખી.
સાઈડમાં લઈ લો બધું.
હાલે બાકી સીસી ગુલન પર
એમ નો જગાય. જો આ હોય ને, આ હોય. એ ભડ.
આ બી ગયો. એમ ન જગાવે લ્યો.
ઓય ઓય.